C M Bhupendra Patel આજ વડનગરની મુલાકાતે. હાટકેશ્વર મહાદેવના દર્શન બાદ રેલવે સ્ટેશન અને સ્કિલ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટની મુલાકાત લેશે. તેમણે હાટકેશ્વર મહાદેવ મંદિર પહોંચી ભગવાનના દર્શન કરી આશીર્વાદ લીધા. તો મંદિરમાં પૂજા અર્ચના બાદ મુખ્યમંત્રીએ વડનગર રેલવે સ્ટેશન તથા ટ્રાન્સપોર્ટેશન હબની મુલાકાત લીધી. ત્યારબાદ તેઓ એલ એન્ડ ટી સ્કિલ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટની મુલાકાત કરી તેમજ વડનગરના મ્યુઝિયમમાં થયેલ હોબાળો અને ભ્રષ્ટાચાર મામલે મુખ્યમંત્રીશ્રીને વડનગરના જાગૃત નાગરિક કમલેશ ત્રિવેદીએ રજૂઆત કરી હતી.
આજરોજ મુખ્યમંત્રીશ્રીએ હાટકેશ્વર મહાદેવ, જે નાગરોના ઈષ્ટદેવ છે, સ્વયંભૂ મહાદેવની પૂજા કરવા માટે આજના મૃદુ અને પ્રજાપ્રેમી અને એમનું એમનું આજે વડનગર હાટકેશ્વર મહાદેવ સંસ્થા અને વડનગરની ધાર્મિક જનતા એમનું ખૂબ સ્વાગત કરે છે અને તેઓએ આજે આવી અને હાટકેશ્વર દાદાના આશીર્વાદ લીધા છે. ભગવાન તેમને ખૂબ ખૂબ પ્રગતિ કરે, યશસ્વી બનાવે અને વડનગર માટે એમનું જે લાગણી છે એથી વડનગર હાટકેશ્વર મહાદેવ ટ્રસ્ટ સંસ્થાન ટ્રસ્ટ એમનો ખૂબ ખૂબ આભાર માને છે.
વડનગરના વિકાસ કાર્યોને લઈને શું કહેશો?
વડનગરના વિકાસ કાર્યો હાલ થઈ રહ્યા છે કે દેશ દુનિયામાંથી લોકો વડનગરના પ્રવાસે આવે એ બાબતે આજે સરકાર અને આપના પનોતા પુત્ર વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે સત્યાવીસો વર્ષની જૂની નગરી વડનગરને અવિરત ધમધમતી રાખવા માટે અને આ શ્રદ્ધાળુઓ વડનગરમાં વધુમાં વધુ પ્રવાસીઓ આવે એ માટે આર્કિયોલોજીકલ મ્યુઝિયમ બનાવ્યું છે. તેમજ વડનગરના જે વિકાસ યાત્રાધામો છે એમનો વિકાસ કરી રહ્યા છે એ બદલ વડનગરની ધર્મપ્રેમી જનતા તેમજ વડનગર હાર્દિક મહાદેવ ટ્રસ્ટ એમનો ખૂબ ખૂબ આભાર માને છે.
એમનું વડનગર શ્રાવણ મહિનાના સોમવાર નિમિત્તે આજે આપણા મૃદુ અને મક્કમ વ્યક્તિત્વના ધણી એવા આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ મુખ્યમંત્રીશ્રીનું પહેલાં તો અમે હાટકેશ્વર મહાદેવ સંસ્થાન તેમજ વડનગરની ધર્મપ્રેમી જનતા વતી એમનું ઉષ્માભેર હાર્દિક સ્વાગત અભિવાદન કરીએ છીએ. અને અમે એમને આજે અમે અમારે ખૂબ જ ગૌરવાન્વિત મહેસૂસ કરીએ છીએ, કારણ કે અહીંયા જે મંદિર પરિસરનો જે પણ વિકાસ થઈ રહ્યો છે તેની અંદર સરકારશ્રીનો અને ખાસ કરીને આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીશ્રીનો જે સિંહ ફાળો છે તે અમે ક્યારે પણ ભૂલી શકીએ તેમ છે નહીં. તેથી અમે આજે અમારે પોતાને બહુ જ ગૌરવાન્વિત મહેસૂસ કરીએ છીએ.
જય હાટકેશ.
જય હાટકેશ.
જે રજૂઆત કરી, શું રજૂઆત કરી?
અ, જય હાટકેશ. કમલેશ ત્રિવેદી વડનગરથી છું અને આજે ગુજરાતના મૃદુભાષી અને અમારા એકદમ પ્રગતિશીલ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વડનગર હાટકેશ્વર મંદિરે પૂજન અર્ચન અને દર્શન કરવા આવેલા, ત્યારે વડનગરના વિવિધ જે વિકાસના કાર્યો છે સરકાર દ્વારા એની એ મુલાકાત લે છે અને અહીંયા દર્શને આવ્યા છે, તો ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ. ભગવાન હાટકેશ્વર એમને સારું દીર્ઘાયુ અને ગુજરાતની પ્રગતિ કરવા કામ કરવાની ખૂબ શક્તિ આપે અને એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મેં આજે એમને એક એવી રજૂઆત કરી છે કે વડનગરની અંદર આર્કિયોલોજી મ્યુઝિયમ બનેલું છે. એ આર્કિયોલોજી મ્યુઝિયમમાં અતિ ઘણો ભ્રષ્ટાચાર થયો છે, જેનો મેં એમને લેખિત પત્ર અગાઉ મોકલેલો હતો અને આજે એમને મેં હાથો હાથ આપ્યો છે અને એમને એના ઉપર તાત્કાલિકપણે જે તે અધિકારીને, જે તે વિભાગને આપી અને એની આગળ કાર્યવાહી કરવાની બાંયધરી આપી છે. આવા મુખ્યમંત્રી પ્રજા વચ્ચે આવતા હોય એવા મુખ્યમંત્રીને અમારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, વડનગર.